જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો શિયાળો હજી પૂરો થયો નથી અને ઠંડી પણ હજી ઘણી પડે છે, તો આને આપણે શિયાળામાં એક વખત બનાવી અને હોળી સુધી ખાઈ લેજો. તો આ તલની આપણે recipe બનાવવાનું શરૂ કરીશું. તો તલની recipe બનાવવા માટે પહેલાં તો આપણે તલને બરાબર સાફ કરી અને લઈ લેવાના છે. આપણે ધોવાના નથી, ખાલી સાફ કરવાના છે. એમાં કોઈ કચરું કે કાંકરી હોય એ વીણી અને જોઈ લેવાનું છે. તો આ એક વાટકી તલ લીધા, તો હવે એની સામે બીજી કઈ સામગ્રી જોશે એ ચાલો આપણે જોઈ લઈએ. તો અહીંયા અડધી વાટકી ગોળ, અડધી વાટકી ખજૂર લીધો છે અને અહીંયા એક ચમચી આ ગંઠોડાનો પાવડર છે, તો એ આપણે જોઈએ એટલો કરશું. અને એક ચમચી અહીં સૂંઠનો પાવડર છે અને આ એક ચમચી જેટલા મેં ખસખસના બી લીધા છે અને કાજુ અને બદામને મેં ટુકડામાં લઈ લીધા છે. તો આ છે સૂકા કોપરાનું છીણ. તો જે આખું કોપરું હોય ને એમાંથી મેં અડધું કોપરુંને છીણી લીધું છે. અને હવે આવશે અહીંથી પાંચ ચમચી જેટલું આપણે તલનું તેલ. તો સર્વપ્રથમ તો આપણે તલને મિક્સર ગ્રાઇન્ડમાં નાખી અને અધકચરા આપણે કરવાના છે. જો આપણે ફાઇન નથી પેસ્ટ કરવાની, નહીંતર એમાં તેલ રિલીઝ થઈ જશે, પરિણામે એ લોંદા જેવું થઈ જશે. તો અહીંયા આપણે શું કરવાનું કે પલ્સ મોડ ઉપર ત્રણથી ચાર વખત આપણે મિક્સર ચલાવવાનું. ત્રણથી ચાર વખત ચલાવીશું ને એટલે તલ છે ને આપણા અધકચરા થઈ જશે. તો જો આ શિયાળાની ઋતુમાં તલ છે આપણા હેલ્થ માટે બહુ સારા છે. તો જો બાળકો તો તલ ખાતા જ નથી, તો આપણે કંઈનું કંઈ બનાવી અને આ રીતે આપણે ખવડાવી દેવું જોઈએ. તો જો આ રીતના તલ આપણે કરવાના છે. તો હવે આપણે એમાં બીજી આ સામગ્રી છે ને એ એમાં કરી અને ફરી આપણે એને ક્રશ કરીશું. એને પણ આપણે પલ્સ મોડ ઉપર ક્રશ કરવાનું છે. તો અહીંયા ગોળ છે, ખજૂર છે. તો અહીંયા આ ચમચી જેટલા મેં ખસખસના બી કર્યા છે, એમાં થોડાક મેં બચાવ્યા છે. આપણે તૈયાર થઈ જશે ને આ પછી આપણે એને ઉપરથી સજાવવા માટે મેં રાખ્યા છે. એક ચમચી ગંઠોડાનો પાવડર કરીશ અને એક ચમચી સૂંઠનો પાવડર, અને આપણે આ કોપરાનું છીણ છે ને એ પણ આપણે કરી દઈશું થોડુંક, એને પણ આપણે સજાવટ માટે રાખી દઈશું. આ બધું આપણે પલ્સ મોડ ઉપર કરવાનું. તો જુઓ મિત્રો, અહીંયા તમારી જો ખજૂર તમારી પાસે ન હોય આવો સોફ્ટ ખજૂર, અને જો તમારે ખાલી ગોળ જ કરવો હોય ને તો જેટલા મેં તલ લીધા છે ને એટલો તમારે ગોળ કરવાનો, એટલે પરફેક્ટ એવું સરસ આપણે એમાં ગળપણનો ટેસ્ટ આવશે. તો હવે આપણે અહીંયા આ તેલ જો આપણે આટલું જ કરવાનું છે, જો વધારે તેલ કરશું ને તો તલમાં પોતાનું નેચરલ તેલ હોય જ છે અને જ્યાં ઉપરથી આપણે વધારે કરીશું ને તો વધારે ઓઇલી ઓઇલી લાગશે ને પરિણામે આપણે એ પછી ખાતા ખાધા પછી એના ઓડકાર આવશે તેલના. એટલા માટે થઈને જો આ રીતનું કચરિયું હશે ને તો તમને ભાવશે પણ બહુ અને હેલ્થ માટે પણ સારું રહેશે. તો જો આ બધું આપણે પલ્સ મોડ ઉપર જ કરવાનું. મેં ત્રણ વખત મિક્સર ચલાવેલું છે. તો આ રીતે આપણે એક બાઉલમાં કરી અને જે આપણે કાજુ બદામને ટુકડા કર્યા ને એ એમાં કરી અને બરાબર મિક્સ કરી લેવાના. કેમ કે આ ટુકડાનો ક્રંચ આમાં બહુ સરસ એવો આવે છે. પણ જો દાંત વગરના ખાવું હોય અને બનાવવી હોય ને તો તમે આપણે જ્યારે ક્રશ કરીએ ને ત્યારે એમાં કાજુ અને બદામને કરી દેવાના. તો હવે તમને ખબર તો પડી ગઈ છે આ મેં શું બનાવ્યું છે. તો આ સાનીને આપણે એક બાઉલમાં સર્વ કરીશું. તો આપણે વાટકામાં એને બરાબર દબાવી અને આપણે ભરી લેવાનો છે અને પછી આપણે ઉપરથી એને સજાવી દઈશું. તો જો મારી રેસીપીઓ તમને ગમતી હોય ને અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપજો, જેથી કરીને અમે પણ કંઈક આગળ આવી શકીએ. અને હવે આપણે જો ઉપરથી ખસખસના બી કરીશું અને ઝીણા કોપરાનું છીણ કરી દઈશું. જો મેં કોપરાનું ખમણ પણ બહુ જાડું નથી કર્યું કે બહુ ઝીણું પણ નથી કર્યું, એટલે આનો ટેસ્ટ પણ આમાં બહુ સરસ એવો આવે છે. કેમ કે આપણે મિક્સરમાં ક્રશ એ કર્યું છે એટલે પરફેક્ટ એવું સરસ એમાં મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ બધી વસ્તુ કાજુ બદામ અને કોપરાના છીણથી એને સજાવીશું નહીં તો કેટલો સુંદર જેવો દેખાવ આવી રહ્યો છે. જેવો દેખાવ આવે છે ને એટલી સરસ સ્વાદિષ્ટ બની છે. વખાણ નથી કરતી, પણ જો આ જ માપથી કરો ને તો તમે પછી કહેશો કે નહીં, આ વાત સાચી છે. તો તમે કઈ રીતે બનાવો છો ને એ મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો અમારો video તમને પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો અને મને કમેન્ટમાં તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ recipe તમને ગમે છે કે નહીં. તો ફરી મળીશું એક નવી recipe માં. Thanks for watching this video.